દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે મજામાં જ છીએ. તો હાલો, આજ આપણે સવડાથી ધોરીઓ મારવો છે, બતાવીએ તમને. હા, તો ઓલરેડી કઈ જો કારુભાઈ 245માં સવડા જોડાવી લીધા છે અને સવડાથી ધોરીઓ કરવાનો છે ભાઈ. જુઓ, હા, એ કે હાથીથી તાહે નહીં ભાઈ, તો હાલો સવડાથી મારી દઈ ધોરીઓ. જગદીશભાઈ ને સમીરભાઈ કે આપણે સવડાથી ને ધોરીઓ કરી નાખી. હા, તો ઓલરેડી કઈ જો ડુંગળીમાં આ રીતે ધોરીઓ કરતા હતા. હા, જો ડુંગળી ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ અને ખડા એવું ઉગ્યું છે ભાઈ. હા, અને આપણે કારુભાઈ જો વાહ લગન આયલા આવે છે. આ મોજા જો સવડા માર્યા હો ભાઈ. ડુંગળીમાં ધોરીઓ કરી નાખ્યો સવડાથી આપણે. હા, જો કઈ ધોરીઓ થઈ ગયો ને હવે આપણે કારુભાઈ જાય છે સનેડામાં. હા, તો બાકાજી કે બોલાવી દેવાના છે. જો મીંદડા ને પારામાં હાથી હાકી નાખવાનું છે. હા, ખાલી રાખવાનું નથી થતું ક્યાંય. જો બાકાજી કે હો ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો કારુભાઈ હાકે છે સનેડો. આ પારામાં હોત હાથી હાલતું જાય. જુઓ આ રીતે આ મોજા જુગાડ કરી અને આ રીતનું કર્યું છે આપણે. જો પારામાં હાલતું જાય હાથી. હા, બાકાજી કી બોલતી જાય ભાઈ. હા, તો ઓલરેડી ગાય જો વરસાદ માંડ્યો દેવા, બાકા જીકી હો ભાઈ. ધોમ વરસાદ પડે. શ્રાવણ મહિનો ચાલુ થયો ને વરસાદ ચાલુ થયો ભાઈ. હા, જો ટ્રેક્ટર આપણે અકાડીને બધા મૂકી દીધા આમ. હા, ગોડાઉનમાં. ને વરસાદ કે મારું કામ ભાઈ, બાકા જીકી બોલાવ નાખ્યો. ધોમ પડે વરસાદ અટાણે. એ નીતિ, જો નીતિ, એ નીતિ, કેવો વરસાદ પડે? <laughs> આ મોજા પાણી માતું નથી ભાઈ. તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા લક્ષ્મણભાઈ ન્યા. જો ગુંદરી વાટવાનું કામકાજ ચાલુ છે. એની જુવાડ તો જોવો, આ ડબલ ડબલ વાઢો ભાઈ. જો પેલા ઉપર ઉપરથી વાઢ લઈએ, પછી નીચેથી વાઢે કા પછી પીવું ખાઈ જા. જો ડબલ ગુંદરી હોય એના કરતા માટી કરતા. અમુક તો જો વૈધી એમાં કઈ ઘટે જ નહીં. પાછળ તો જોવો લક્ષ્મણભાઈ તમારે જોવો તો ઊંચો હાથ કરે તો એને જ દેખાય એમ. ઈ નહીં, હજી પાછળ આમ જોવો પાછળ. ઓહો, ત્યાં પાસે જાવતા. હાલો લક્ષ્મણભાઈ જાય છે પાસે, જોવો કેવડું રાડું છે. આ ડબલ નું તબલ હો ભાઈ, જોયું ને? આમ જોઈ એવડી ગુંદરી હોય એને કહેવાય ગુંદરી. હા હા, તો ઓલરેડી કહે છે આપણે ઉપડી ગયા છે જામજોધપુર. આ આપણે કરવાનું છે વાવેતર.
તો હાલો બાકાજી કી બોલાવી નાખી વાવેતર. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ આપણે પૂછ્યા હતા જામજોધપુર. જો લોટસ આવી ગયું આપણે. હા, તો હાલો વાવેતર કરવા જઈ આવી બાકાજી કી. તો ઓલરેડી કઈ આપણે પૂકી ગયા હતા, હિતેશભાઈ જાય છે ત્યાં. જો રસ્તો આપણે જોયો નતો, આપણે હાઈવે થી હેઠા ઉતરી ગયા છે. હા, અને હવે જાય અહીં હિતેશભાઈને વાવેતર કરવા. હા, તો ઓલરેડી કઈ જો દેવાભાઈ પણ અહીંયા જ રોટાવેટર રાખતા હતા, આપણે આવ્યા હતા ત્યાં જ. હા, જો બાકાજી કે બોલાવે રોટાવેટરમાં એ. હા, આપણે પૂગ્યા હતા એની હાકી લીધું ભાઈ. તો હિતેશભાઈ અહીંયા ત્યારે જ છે આપણે. હા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતરની બાકાજી કે બોલતી જતી હતી. જો એટલું તો આપણે વાવેતર કરી લીધું, હજી કરવાનું બાકી છે. જો હા, મોજા. જો દેવાભાઈ રોટાવેટર રાખે છે આપણે. હા, ફૂલ બાકાજી કમ્પ્લીટ વાવેતર થતું જાય. આગળ રોટાવેટર વાવેતર. હા, મોજા. તો નારાયણભાઈ અહીંયા જ છે આપણે રેતવાળા. જો જો આ રીતે બાકાજી બોલતી જાય. હા, હિતેશભાઈ મૂકી જાય. હા, આપણે દેવાભાઈ રોટાવેટર રાખે છે. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ દેવાભાઈ જો આવા ગારામાં તો ગારામાં બાકાજી કે બોલાવી નાખ્યો હો ભાઈ, મૂક્યું નહીં હો ભાઈ અધૂરું. હા, જો ગારો હે પણ ગારામાં બાકા જેકી બોલતું હો ભાઈ, મૂક્યું નહીં ભાઈ. આ મોજા, ગારો તો જો આવો હે. હા, ટાયરના ચોટિયા કામ હો ભાઈ. હા, તો ઓલરેડી ગાય જો એક ખેતર આપણે વવાઈ ગયું હતું ને હવે બીજું ખેતર વાવેતર કરવાનું હતું. જો દેવાભાઈ રોટાવેટર રાખે છે. હા, બાકાજી કે બોલતા જાય. એ જો ફૂલ ગારો હે. હા, ગારામાં તો ગારામાં જીકતા જાય. જો હા, મોજા, ગારામાં કઈ ઘટે જ નહીં. જો આવા ગારાના પીંડા હે ભાઈ, ટ્રેક્ટરે લોટથી પૂરું કરી દો ભાઈ. જો હા, તો હાલો, હાંજ પડી ગઈ ને હવે એક ખેતર બાકી રહ્યું છે, એક વવાઈ ગયું જુઓ. હા, તો ઓલરેડી ગાઈસ જો આવી રીતનું વાવેતર થતું લાગ્યું છે. હા, અમારે રોટાવેટર કયું નાખ્યું દેવાભાઈ? દેવાભાઈ રોટાવેટર હાકી નાખ્યું. હા, એકદમ થોડું ક્લીન કરી નાખ્યું. જો, હા, ટ્રેક્ટરે રેડું દેતું જાય વાવેતરમાં. હા, રોટાવેટરમાં જો. હા હા હા, મોજ. હા, તો દેવાભાઈ પણ હાકી નાખ્યું, પૂરું કરી નાખ્યું કમ્પ્લીટ. હા, મોજ. હા, ડબલ ધરાનો ભાઈ, બાકા જેકી બોલાવતું જાય. બાકી સિંગલનું આમાં હાલે નહીં. હા, તો ઓલરેડી કઈ સાંજ પડી ગઈ હતી ને આપણે નીતિશભાઈ નીકળી ગયા હતા જમવા. હવે હાલો કે જમતા આવે પછી કે પાછું વાવેતર તો પૂરું થઈ ગયું, હાંજી મોડું કરી નાખ્યું. હા, હાલો જમીન નીકળીએ પાછા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂછી ગયા હતા ઉમિયાજીમાં. હા, પાઉંભાજી જાઓ, પાઉંભાજી ખાઈ પછી જાય ઘર ભેગા. હાલો, વાવેતર તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું, પૂરું થઈ ગયું. હા, તો ઓલરેડી ગાઈસ લોટસ પાર્ટી પ્લોટ આપણે ટ્રેક્ટર મૂકી અને ગયા હતા, તો ઓલરેડી પાછા આપણે આવી ગયા અહીં. હા, તો હાલો હવે જવાનું હોય ઘર ભેગા. હા, લોટસ પાર્ટી પ્લોટી રાખ્યું હતું ભાઈ આપણે ટ્રેક્ટર.